સામે આવી છે સ્થિતિ કરીએ તો વિદ્યાર્થી પાંખના કાર્યકરો જાહેર રોડ પર ચોક્સ ટર્ન કરતા નજરે પડતા ચકચાર મચી ગઈ છે વિડીયો વાયરલ થતા ભયજનક ડ્રાઈવિંગનો ગુનો દાખલ કરી ફોર્ચ્યુનર સહિત બે કાર કબજે કરવામાં આવી છે અને હાલ અલથાણ પોલીસ દ્વારા એબીપી ના કાર્યકરો ના નિવેદનો લેવાની શરૂઆત કરવામાં આવી હતી જે ઘટના આપણે ઓગણીસ તારીખની જે ઘટના ઘટી જે રેલીના માધ્યમથી સોશિયલ મીડિયામાં જે વાયરલ થયું છે એ જે રેલી હતી એમાં વિદ્યાર્થી પરિષદની બે હજાર પચીસ છવ્વીસની નવી કારોબારીની નવા દાયિત્વ કાર્યકર્તાઓની વિદ્યાર્થીઓની ટીમની પસંદગી કરવા માટે હતી એમાં નવા વિદ્યાર્થીઓના થકીથી થોડું ઉત્સાહમાં આવીને એ લોકોએ રેલીના માધ્યમથી થોડા

ગત તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અલથણ વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપી જે જે સંગઠન છે એમની કાર્યકારીની બેઠક હતી એ દરમિયાન જે જેમની વરણી થયેલ જે ઉમેદવારો હતા એ લોકો એમના આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જે છે ગાડી સાથે એમણે એક સરઘસ કાઢેલું એ સરઘસની અંદર એક વિડિયો વાયરલ થયેલો એ વાયરલ એ વાયરલ વિડીયોને જોતા એની અંદર અમુક કાળા કાચવાળી ગાડીઓ તથા અમુક ગાડીઓમાંથી જે છે અ ભયજનક રીતે ડ્રાઇવિંગ કરતા હોય એવું વિડીયોની અંદર સ્પષ્ટ જણાય આવેલ જેથી આજ રોજ જે છે જે ગાડીઓ સરઘસમાંથી એ પૈકીની બે ગાડીઓને પોલીસે જે છે જમા લઈને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરેલ છે કેટલું જોખમી રીતે એ લોકો આ રીતે જે રીતે વિડીયોની અંદર જોઈ શકાય છે કે ચાલક ગાડી ચલાવતા હતા એ દરમિયાન જે ફ્રન્ટ સાઈડની જે વિન્ડો છે એની અંદરથી પણ જે અમુક દેખાતા ઈસમો જે છે બહાર નીકળેલા હોય ચાલકે આ દરમિયાન ગાડી ચલાવી જોઈતી નહોતી પરંતુ છતાં પણ ગાડી ચલાવતા રહે છે એટલે એમના વિરુદ્ધ ભયજનક ડ્રાઈવનો ગુનો દાખલ કરે છે